હલો, નમસ્તે, કેમ છો? તો પ્રશ્ન એ હતો કે સ્કૂલ સિલેક્ટ કરતી વખતે વાસ્તવિક કઈ કઈ વાસ્તવિકતાઓનું ધ્યાન રાખવું જોઈએ. વાસ્તવિકતા શબ્દ પ્રયોગ જ્યારે કરું છું ત્યારે મારો કોન્સેપ્ટ શું છે, મારી સમજ શું છે એ હું સૌથી પહેલાં સ્પષ્ટ કરું છું. એના પહેલાં એક ડિસ્ક્લેમર છે, જેમને પણ આમાં સુષ્ઠું સુષ્ઠું કે પછી સારી સારી કે પછી એવા પ્રશ્નો થવાના હોય કે આ એવું નથી હોતું ને સારું સારું ખાલી સાંભળવાની ઈચ્છા હોય, એમણે આ વિડીયોમાં બિલકુલ પોતાનો સમય ના બગાડવો વિડીયો જોવામાં, કારણ કે એમને આમાં કશું જ કામનું નહીં મળે. અને આ મારી કોઈ ઉદંડતા નથી, પણ મારી આ બહુ જ વિનમ્ર સમજ છે કે સામેવાળાનો સમય બગાડવાનો મારો કોઈ અધિકાર નથી. હું છું રશ્મિ, એક કાઉન્સેલર, એકેડેમિક એડવાઇઝર અને ટ્રેનર. તો વાત કરીએ છીએ સ્કૂલ પસંદગીમાં કઈ વાસ્તવિકતાનું ધ્યાન રાખવું જોઈએ કે જેનાથી આપણને સમય જતાં એક પેરેન્ટ્સ તરીકે વધારે સંઘર્ષ ના થાય, આપણે પોતે કન્ફ્યુઝ ના થઈ જઈએ, આપણે ના મૂંઝાઈએ, આપણે ખેંચાઈ એટલા ના જઈએ કે જેમાં તરડાઈ જવાય, જેમાંથી સંગીત ના નીકળી શકે અને એ તરડાઈ જવાનું, એ ખેંચાઈ જવાનું અને જે સ્ટ્રેસ છે એનું રિફ્લેક્શન આપણા બાળક પર, આપણા આપણા પૂરા ફેમિલી ઉપર ના પડે. તો વાસ્તવિકતાની વાત જ્યારે આવે ત્યારે એક એક્ઝામ્પલ તમારી સાથે શેર કરું છું કે જેનાથી થોડું વધારે સ્પષ્ટ થશે કે આ વાસ્તવિકતા એટલે શું. પાંચથી દસ વર્ષ પહેલાં કે જ્યારે તમે જ્યારે તમે પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસની ઉંમરમાં હો છો અને જો તમે એક મધ્યમ વર્ગીય, આ જ્યારે હું મધ્યમ વર્ગીય પરિવાર વાત કરું છું ને ત્યારે મારો હેતુ એ છે, મારી સમજ એ છે કે જેમણે સંઘર્ષ કર્યો છે અને જેમણે પ્રામાણિકતાને પોતાની મૂડી તરીકે રાખી છે, જેમ જે પિતા કે મમ્મી પપ્પાએ પોતાના પગમાં ચપ્પલ ઘસાઈ જતા હોય ત્યાં સુધી રાખ્યા છે પણ પોતાના બાળકોના બૂટ પહેલાં લીધા છે, જેમણે બાળકોની ફી હંમેશા ટાઈમ પર ભરી છે, પછી ભલે એમણે સવારનું શાક સાંજે ગરમ કરીને ચલાવ્યું છે અને એવી રીતે વર્ષો સુધી બહુ નોર્મલ રહ્યું છે એ ઘરમાં કે શાક એક જ વાર બને. હું આ વાત કરું છું અને હજી પણ હું માનું છું કે જ્યાં ઓનેસ્ટી જે છે, પ્રામાણિકતા જે છે એ હજી પણ મધ્યમ વર્ગ પાસે બહુ સારી રીતે સચવાયેલું છે અને બહુ સાચી રીતે જળવાયેલું છે. તો આવા લોકોએ, એટલે કે મારા તમારા જેવા લોકોએ સ્કૂલ પસંદગી કરતી વખતે કઈ બાબતોને જોવી જોઈએ જે એમના કામની હોય. તો આ જે વાત છે, તો આવી જે ફેમિલી છે એ પચીસ ત્રીસ વર્ષે જ્યારે અમે હતા તો બી મારી મમ્મી શું કહેતી હતી? મારી મમ્મી એવું કહેતી હતી કે તમારા લોકોએ ઘર લઈ લેવું જોઈએ, તમે આ ઉંમરમાં છો, તમારે લોન લઈ લેવું, લોન લઈ લેવાય અને ઘર લઈ જ લેવાય. અમે એવું કીધું કે તો પછી બીજું બધું કઈ રીતે મેન્ટેન કરવાનું, જો આ તમારી ઇન્કમ છે એમાંથી આટલો મોટો હિસ્સો તમારા લોનના હપ્તામાં જતો રહે છે. તો મારી મમ્મી શું કહેતી હતી? મારી મમ્મી એવું કહેતી હતી કે એ તો જ્યારે તમે હપ્તા ભરવા માંડો ને પછી તમને જાતે ખબર પડી જાય કે ખર્ચા કઈ રીતે ઘટાડવા. અને એ ગુસ્સે થઈને કહી દેતી કે બહારનું ના ખાતા, ઢોસા ના ખાતા, ચાઇનીઝ ના ખાતા, આ ના ખાતા, તે ના ખાતા, ખીચડી ખાઈને ચલાવી લેજો, અમે પણ ચલાવીએ છીએ, બધા જ ચલાવે છે. આ એક પાસું. સિમિલરલી મારા ફાધર ઇન લો શું કહેતા હતા? મારા સસરા એવું કહેતા હતા એ ટાઈમે પણ કે બેટા, રેગ્યુલર લાઈફ જે છે ને એ રોજ રોજ કોમ્પ્રોમાઇઝથી ના ચાલે.
તમે કોઈ રોજ પીઝા તો ખાતા નથી ને? ઇનફેક્ટ હું ખાતી જ નથી. તમે રોજ તો બહારનું ખાતા નથી ને? પણ તમારી જે કોમન લાઈફ છે એમાં રોજ તમારા દિમાગમાં આવી ઘંટી વાગશે કે નહીં, હવે અકાઉન્ટમાં કેટલું છે, તો એ તણાવ બની જશે. અને કોઈ કશું અહીંયાથી ઉચકીને નથી જતું, બધું જ કરવું જોઈએ, પણ એટલી બધો રઘવાટ સાથે નહીં. આ બંનેમાં હવે આજે છે ને, એકવાર તમને કહેવાતી સોસાયટી એવું પણ કહેશે કે માં હોય તો કાળજી કરે છે, તો સસરા છે, નહીં. બટ હું મારા ફાધર ઇન લોના ઓપિનિયન સાથે વધારે સહમત છું, કારણ કે આ મારો વ્યવહારવાદ છે. મારી દ્રષ્ટિએ વાસ્તવિકતા આ છે કે એટલું બધું ના સ્ટ્રેસ થાવ. યસ, મારી મમ્મી જે કહે છે એક સારી લાગતી આદર્શવાદની વાતો હશે આ પક્ષમાં, તો બધા જ આવું કહે છે, પણ હકીકત આ છે. એટલે આ વિડીયો આવી હકીકતો સાથેનો છે. So now come to the point. School select કરતી વખતે હવે હું જે શહેરમાં હું જે શહેરમાં છું એ શહેર સાથેના મારા અનુભવો હશે એ બહુ સાપે બહુ સામાન્ય બાબત છે, અને આ વાસ્તવિકતાઓ, આ ઘટનાઓ બીજા શહેર માટે જુદી પણ હોઈ શકે. પણ એક બાબત કે તમે શું ઈચ્છો છો જ્યારે તમે સભાન વાલી છો. સભાન વાલીનો અર્થ કે તમે શિક્ષિત છો. યસ, તમે સમજી રહ્યા છો કે સમાજની અને સમયની જરૂરિયાતો શું છે. તો સમયની અનિવાર્યતા તમને શું કહી રહી છે કે અંગ્રેજી જરૂરી છે. I do agree, અંગ્રેજી એ માર્કેટની ભાષા છે, કોમ્યુનિકેશનને વધારે વ્યાપક બનાવે છે, તમારી સ્કિલને બહોળી બનાવે છે, જરૂરી છે. એટલું યાદ રાખો, એક આંતરરાષ્ટ્રીય ભાષા છે. બીજું, તો એના માટે શું કરવું પડે? ઇંગ્લિશ મીડિયમમાં મૂકવું પડે. સુરતની જ્યારે વાત કરું ને, અહીંયા મારા ધ્યાનમાં નથી કે એક પણ સરકારી શાળા અંગ્રેજી માધ્યમની હોય. અમદાવાદમાં છે, કેમ કે ત્યાં માધ્યમ તરીકે સ્થાપિત થયો છે. અને આ વાતની જાણ તો મને પણ બહુ મોડેથી થઈ. આફ્ટર મેરેજ જ્યારે હું અમદાવાદ ગઈ અને ત્યારે મને ખબર પડી કે મારા જે બ્રધર ઇન લોઝ છે અને બધા જે જે રીતે વાત કરતા હતા કે એમાં શું થઈ ગયું, કેમ સરકારી ના હોય? અમે બધા સરકારી સ્કૂલમાં ભણ્યા છે અને બધા જ ઇંગ્લિશ મીડિયમમાં ભણ્યા છે. એના પછી પાછલા પંદર વર્ષો, છેલ્લા પાંચ વર્ષોમાં જ્યારે તમે આ ફિલ્ડમાં, જે ફિલ્ડમાં તમે સક્રિય થાઓ, થોડા અંદર અને થોડા ઉપર બંને જ રીતે આવો, ત્યારે તમને વાસ્તવિકતા વધારે નજીકથી દેખાય. અને આ વાત હું એટલા માટે જ કરું છું કે મારી જેમ ઘણા બધાની મૂંઝવણા હોઈ શકે. અહીંયા સુરતમાં જે છે ત્યાં એક પણ અંગ્રેજી માધ્યમ સરકારી રીતે નથી, સરકાર દ્વારા નથી ચાલી રહી. નગર પ્રાથમિકમાં મરાઠી માધ્યમ છે, અંગ્રેજી માધ્યમ નથી. એટલે હવે શું થયું છે કે ઇંગ્લિશ મીડિયમમાં તમે જાઓ એટલે તરત જ જે કંઈ સારી કહેવાતી ઇંગ્લિશ મીડિયમ છે, ગુજરાતી મીડિયમના જ ગ્રાઉન્ડમાં ઇંગ્લિશ મીડિયમ ચાલતો એની વાત નથી કરતી, જે સારી રીતે અંગ્રેજી, જે કમ્પ્લીટલી ઇંગ્લિશ મીડિયમની જ એક પૂરા માહોલ સાથે આવી રહી છે, એમની ફી એંસી હજારથી દોઢ લાખ સુધી નોર્મલ છે, સામાન્ય રીતે છે આ.
અને તમારી જરૂરિયાત શું છે? અંગ્રેજી ભાષા. હવે અહીંયા ગુજરાતમાં બે વર્ષ પહેલાં ઓલરેડી ગુજલિશના ટેન્થ બોર્ડના સ્ટુડન્ટ્સ, એટલે બોર્ડમાં ગુજરાત ગુજલિશ માધ્યમના બાળકોએ એપ્લાય પણ કર્યો છે અને બહુ સારા રિઝલ્ટ સાથે બહાર પણ આવ્યા છે. ગુજરાતી માધ્યમની ફી શું છે અહીંયા? ગુજરાતી માધ્યમની ફી, અને આજે મેં ફીનું ધોરણ કીધું ને, એ પહેલા ધોરણથી જ છે, એટલે પહેલા ધોરણની ગુજરાતી માધ્યમની ફી શું છે? બાવીસથી પચીસ સત્યાવીસ હજાર. યસ, સારી શાળાઓની વાત કરું છું. બે, એક આ આર્થિક પાસો થયો. બીજું, અંગ્રેજી જરૂરી છે, તો અંગ્રેજી જરૂરી છે તો એના માટે હવે આદર્શવાદ શું કહે છે કે ગુજરાતી માધ્યમમાં ભણેલાઓ પણ બહાર જઈને બારમા પછી એન્જિનિયરિંગમાં, મેડિકલમાં બહુ સારું રિઝલ્ટ લાવે છે. એક્સેપ્ટેડ, અગ્રીડ. મારી ફેમિલીમાં પણ, તમારી ફેમિલીમાં પણ હશે. અને પાછલા સાતેક વર્ષોમાં જ્યારે હું પ્રોફેશનલ એ એક ફિલ્ડમાં હતી ત્યારે મેં મારી નજર સામેથી આ આઠ વર્ષમાં એ વિદ્યાર્થીઓ પસાર થતા જોયા છે કે જે ગુજરાતી માધ્યમમાં થઈને એમાં પણ ટોપર રહ્યા હોય ને પછી ઇંગ્લિશમાં જઈને પણ એટલા જ આગળ રહ્યા હોય. પણ આ સામાન્યીકરણ નથી. એ બે બાળકો કરી શકે છે એટલે બીજા અઠ્ઠાણું આ કરી જ શકે એવું જરૂરી નથી. માહોલ તો જોઈએ. હવે ગુજલિશ જે માધ્યમ છે ને, એ ગુજલિશની ફી ગુજરાતી મીડિયમ જેટલી જ છે. અહીંયાની વાત કરું છું હું, અને આ જ હશે, કારણ કે આ માધ્યમમાં શું થાય છે કે ત્રીજા ધોરણથી અને બીજા ધોરણથી પણ થોડું થોડું ઇંગ્લિશ એમની અંદર જતું જાય છે, પણ એમની માધ્યમ ગુજરાતી રહી છે. અને પછી તો સીબીએસઈનું જે સિલેબસ છે, મેથ્સનું, સાયન્સનું, ઇંગ્લિશનું, એ જ સિલેબસ એમને પાંચમા ધોરણથી આવે છે, પાંચમા, છઠ્ઠા, સાતમાથી. અને અગિયાર બારમાં આ બચ્ચાઓ કમ્પ્લીટલી ઇંગ્લિશ મીડિયમમાં જ ભણે છે. તમે સમજો કે જ્યારે તમે ફાઇનાન્શિયલી, તો હવે મુદ્દો એ છે કે તમારે દોઢ લાખ કે એંસી હજારનું, અને એંસી હજાર જ્યારે તમે ફી ભરવા તૈયાર થાવ છો, ટ્રાન્સપોર્ટેશન જુદું છે. બીજું, ગમે તેટલી આદર્શવાદની વાત હોય, પણ તમે યાદ કરો તમારા ઘરમાં કેટલી બધી વસ્તુઓની, કેટલા બધા કપડાં તમારા ગ્રુપને માં જે પહેરાઈ રહ્યું છે એના કારણે તમારે લેવા પડ્યા છે, તમે લીધા છે. માહોલથી ફરક પડે છે ને? તો આ જ માહોલમાં જ્યારે તમારું બાળક જશે, આપણું બાળક જશે, તો એને પણ એવું લાગશે, એ પણ મૂંઝાશે, એને લઘુતા ગ્રંથિ ફીલ ન થાય એ પણ તો આપણે જોવું પડશે એ સમયે. અને આપણે કાં તો અકળાઈ જઈશું, કાં એની ઉપર ગુસ્સે થઈશું, અને કાં તો આપણે પોતાની જાતને સાઈડ કરી દઈશું. એક બે કલાક કોમ્પ્રોમાઇઝ કરી શકાય, લાઈફ ટાઈમ તો કેવી રીતે થાય? તો તો તમે અંદરથી ખોવાર થઈ જાઓ. બેટર એ છે વચ્ચેનું માધ્યમ અપનાવો અપનાવી શકાય, અપનાવવું જ જોઈએ કે તમે માની લો કે તમે એંસી હજાર જ ફી ભરી રહ્યા છો, પચીસ સત્યાવીસ હજાર અને કદાચ ટ્રાન્સપોર્ટેશન થઈને ત્રીસ હજાર એ થઈ રહ્યું છે, તો બાકીના પચાસ હજાર તમે ફી ભરી રહ્યા છો એવું સમજીને જ એને ઇન્વેસ્ટ કરો.
જો તમે દસ વર્ષ સુધી આ ઇન્વેસ્ટ કરી રહ્યા છો તો એક સારી અમાઉન્ટ બહાર આવશે ત્યારે, અને તમને ત્યારે વજન નહીં લાગશે. હવે બીજું કે બે વસ્તુ, એક કે પેરેન્ટ્સ તરીકે તમે પહેલાં જ આપણે વાત કરી છે કે આપણે વાત કરી રહ્યા છીએ શિક્ષિત અને શિક્ષિત ના પણ હોય તો પણ સભાન વાલી તરીકેની વાલીઓ માટે. તો એક તો એ છે કે જો તમે જ્યારે તમે મા બાપ છો, હું મા છું, તો મારું વિકલ્પ કોઈ નથી મારા બાળક માટે. તો એક તો એ કે મારે એની સાથે રોજ એક કલાક સ્પેન્ડ કરવો. આ એક કલાકમાં મારે બીજું કશું જ માથા ઉપર ના રાખવું, બધું જ ઉતારીને મારે ખાલી એની સાથે રહેવું. તમારે આ કરવું પડશે. હવે બીજું, તમે કહેશો કે એ સમય નથી, તો સમય નહીં હશે તો એનો અર્થ કે તમે કહેશો કે અમારી જે જોબ છે અમે છોડી શકીએ એમ નથી. આ બધું જ બધી જ વાસ્તવિકતાઓ છે અને બધું જ સ્વીકારી શકાય એવું છે અને સ્વીકારવું જોઈએ. તો હવે શું થશે કે તમે એની સાથે એવી, આમ તો રોજ તમે એક કલાક કાઢો તો એના માટે શું થાય કે કાં તો તમે રસોઈ કરો અને કાં તો તમે બાળક સાથે બેસો. ઇમ્પોર્ટન્ટ શું છે? મારી દ્રષ્ટિએ ઇમ્પોર્ટન્ટ એ છે કે તમારું ઇન્વેસ્ટમેન્ટ તમારા બાળકમાં હોવું જોઈએ. આ ઇન્વેસ્ટમેન્ટ ઇનસાઇડ પણ છે, તમારા પોતાના માટે પણ જરૂરી છે. તો કૂક રાખો અને ટ્યુટરની જગ્યાએ બાળક સાથે તમે બેસો. બાળ મંદિરથી બેસશો તો એના કરતાં તો વધારે જ અનુભવ તમારી પાસે છે ને વધારે જ તમને આવડે છે. એના સિલેબસને એની સાથે ભણતા રહો. ધીમે ધીમે તમારી અંદરથી એ લઘુતા ગ્રંથિ જતી રહેશે કે અમને આ ઇંગ્લિશ નથી આવડતું. એટલું અઘરું નથી હોતું, રાઈટ? તો આ કરતા રહેવું. હવે ત્રીજી બાબત અગત્યની, કેવી સ્કૂલ પસંદ કરવી? એક પ્રકારની સ્કૂલ છે કે જે ખૂબ વૈભવશાળી પોતાનો ઇતિહાસ ધરાવે છે, ઇતિહાસ ધરાવે છે, હા, અને ઇતિહાસની વાતો પર જ વર્તમાનમાં પણ એની એ પોતાની જાતને ટકાવી શકે છે, માત્ર ઇતિહાસની વાતો પર. <laughs> થોડી કડવી વાસ્તવિકતા છે, પણ ધ્યાન રાખવું જ જોઈએ. આપણા જેવા વાલી માટે તો ખરેખર ધ્યાન રાખવું જોઈએ. જે સ્કૂલ તમે જોવા જાઓ છો ને, એક તો પાંચ સાત સ્કૂલ તો જુઓ, શરૂઆત એ કરો કે તમારા ઘરથી નજીક હોય, એના પછી તમે ધીમે ધીમે ડિસ્ટન્સ પર ચેક કરતા જાઓ. પણ એ સ્કૂલમાં જે વ્યક્તિ ડિસિઝન લે છે એ વ્યક્તિ ત્યાં કેટલા કલાક આપે છે? પેઇડ પોસ્ટ છે? એની પોસ્ટ શું છે? જો આ માનદ પોસ્ટ હોય ને તો થોડા અટકો, થોડા વિચારો. કેમ? કેમ કે આ માનદ પોસ્ટ છે, ઓફિશિયલી આને કોઈ આ વ્યક્તિ આવક અહીંયાથી નથી લઈ રહી ઓફિશિયલી ઓન પેપર, બરાબર? એનો મતલબ કે એની આવક અને ઓલરેડી એ મારા તમારા કરતાં વધારે સારી ફેસિલિટીમાં જીવે છે દોસ્ત, તો પછી એમની આવક અને એમની એનર્જીનું ઓફિશિયલ ઇન્વેસ્ટમેન્ટ કશીક બીજે છે, તો એ અહીંયા કેટલો સમય આપશે, કેટલી એનર્જી અહીંયા રોકશે?
દિવસમાં અડધી ત્રીસ મિનિટ એક એને કોઈ એ બંધાયેલી વ્યક્તિ નથી. એટલે હવે એક વસ્તુ બીજી, આને હું થોડુંક તમને સહેલું કરીને સમજાવું. એક વ્યક્તિ છે કે જે કોઈ દુકાનમાં એટલા માટે જાય છે, કોઈ કંપનીમાં એટલા માટે જાય છે કે કારણ કે ખાલી સેવા આપી રહી છે, એને કશું જોઈતું નથી, એને કોઈ ફરક નથી પડતો કંપનીના આવકથી, કંપનીના બેસી જવાથી, કંપની બંધ થઈ જવાથી એને ફરક નથી પડતો. બીજું છે કંપનીનો સીઈઓ છે કે જેને લાખો રૂપિયાનું પેકેજ મળી રહ્યો છે અને કંપની પ્રોફિટ ઉપર એની એનું ઇન્ક્રીમેન્ટ થાય છે, એમ્પ્લોયીના જે રિવ્યૂ છે એનાથી પણ એને ઇન્ક્રીમેન્ટ થાય છે. તમને શું લાગે છે, વધારે જવાબદારીથી કોણ કામ કરશે? આજે સેવા આપવા આવે છે, ગમે ત્યારે આવે છે એક કલાક માટે સેવા આપે છે, એટલે એને કંઈ પણ ના શકાય અને કહી દે છે કે હું તો સેવા આપું છું, થોડી બંધાયેલો છું, હું એમ્પ્લોય નથી. અને એક સીઈઓ છે કે જેના જેને એમ્પ્લોયીના એન્વાયરમેન્ટથી પણ ફરક પડે છે, એમ્પ્લોયી સાથે એને સ્મૂથલી વાત પણ કરવી છે, કારણ કે એને કામ કરાવવાથી, એને કંપનીમાં પ્રોફિટ થવાથી, અને કંપની ક્યારે પ્રોફિટ કરે? જ્યારે એ સર્વિસ બેસ્ટ આપે તો એ સર્વિસ પણ બેસ્ટ પ્રોવાઈડ કરે છે. મારી દ્રષ્ટિએ આ સીઈઓ જ્યાં જે છે એ વધારે સાચી વ્યક્તિ છે. તો જે સ્કૂલમાં તમે પસંદ કરો છો એ સ્કૂલ જો સાફ રીતે જ પોતે પ્રાઇવેટ છે, સ્કૂલ છે તો છે દોસ્ત. હવે આ શિક્ષણ જે એવી વાતો જ્યાં થાય છે ને કે અમે નફા માટે નથી કરતા, અમે તો સેવા કરીએ છીએ, ફાલતુ વાતો છે આ. સેવા કરો છો ને કરો, પણ બેસ્ટ સેવ કરો ને. સેવા કરો છો એટલે પછી જોડણી ખોટી થોડી શીખવાડશો. સેવા કરો છો એટલે ગમે તેમ સગાવાળાઓને થોડી પોસ્ટ આપી દેશો. સેવા કરો છો એટલે એવો અધિકાર થોડી મળે છે કે જે જે અહીંયા પાંચ હજાર બાળકો છે, બે હજાર બાળકો છે, એમની સાથે રમત થઈ જાય. યાદ રાખો, પ્રજા ક્યારેક લાચાર હોઈ શકે પણ અબૂધ નથી હોતી. યસ, એટલે જો તમે તમારે ત્યાં તમે એવી ફરિયાદો કરતા થઈ જાઓ કે હવે અહીંયા સારા છોકરાઓ નથી આવતા, તો તમારે તમારી બધી જ આંગળીઓ તમારા તરફ જઈ રહી છે કે જે અહીંયા કક્ષા મળતી હતી એ સ્તર હવે તમે જાળવી નથી શક્યા. That's why you are losing it. તો એવી જગ્યાએ ના જાઓ, એવી સ્કૂલમાં જાઓ કે જ્યાં છે, જે જ્યાંની બિલ્ડિંગ સારી છે, યાર, હવા ઉજાસવાળા ક્લાસ છે. કેમ કે અહીંયા તો બહુ બધા નામ મોટા હોય એવી જગ્યાએ જોઈએ છે કે ક્લાસરૂમમાં તમે ગુંગળાઈ જાઓ. ક્લાસરૂમની બાજુમાં જે વોશરૂમ હોય અને કોમન વોશરૂમ હોય આખા ફ્લોર પરનો, એટલે એ વોશરૂમમાં ની બાજુના ક્લાસમાં સાત પીરિયડ આઠ પીરિયડ કઈ રીતે બેસવાનું? અડધી કલાક માટે ટીચર જાય એને માસ્ક પહેરવું પડતું હોય તો ક્લાસમાં બાળક કેવી રીતે બેસે? એટલે સ્કૂલમાં જઈને આ બધું જ જોવું. હવે તમને થશે કે આટલું બધું જોઈએ તો તો ક્યાંય મૂકી જ ના શકીએ. ના દોસ્ત, એટલું બધું નિરાશ થવા જેવું પણ નથી. આવી બે ત્રણ જ છે કે જે લબાડ ખાતું ચલાવે છે, બાકીની બધી સારી જ ચાલી રહી છે. તો આટલી બાબતો અને એક ખાસ ધ્યાન રાખવું કે એ લોકો પાસે પુસ્તકો કેટલા લઈ જવા પડે બાળકોને, એના માટે are they thinking about it? કારણ કે હું જ્યારે એક રોલ પર હતી ત્યારે મેં ઘણા કાગળો મેનેજમેન્ટને લખ્યા હતા, ઓફકોર્સ વાલી તરફથી, વિદ્યાર્થીઓ તરફથી, અને પાના મુદ્દાઓ લખી લખીને આખા પાના ભરાઈ જાય, પાને પાના ભરાય એટલા બધા કાગળો મેં લખ્યા હતા ત્યાં કારણ સાથે. મેનેજમેન્ટને બાળકોની બેગ ઉચકીને બતાવી હતી મેં કે આ વીસ પચીસ કિલો બેગ છે, બેગનું વજન છે. અને તમે વિચારો કે આઠ વર્ષ સુધી, સાત વર્ષ સુધી જો બાળક કન્ટિન્યુ, અરે એક વર્ષ સુધી પણ જો રોજ ઉચકી રહ્યો છે તો એના ખભાનું શું? અને પછી આપણે કહીએ કે અમે સમાજનું કાળજી રાખીએ છીએ, સમાજની જાળવણી કરીએ છીએ. મને એવું લાગે કે આના કરતાં મોટું દંભ કંઈ નથી. આના કરતાં તો કશું ના કરવું, એટલીસ્ટ કશું ના કરવું, બગડે તો નહીં. કશું ના કરે ને એ માણસને પણ હું બહુ જ આભાર માનતી હોઉં છું, કારણ કે એ પણ એક સપોર્ટ છે. નડી તો નથી રહ્યો ને, તમને તમારી સ્પીડ પર ચાલવા તો દે છે ને, તમને ખોટી આશાઓ આપીને રોજ લટકાવી તો નથી રાખતો ને, તમારા મગજને ખેંચી તો નથી રાખતો ને, જાણી જોઈને કપટ તો નથી કરી રહ્યો ને. સમજી વિચારીને ખોટું બોલવામાં આવે તો એ ભૂલ નથી હોતી અને એ ખોટું બોલેલું નથી હોતું, એ કપટ હોય છે. એટલે સ્કૂલ સિલેક્ટ કરતી વખતે તમે આ ત્રણ બાબતો તો બહુ જ વિચારીને, આ વિડીયો તમે ત્રણ ચાર વાર જોજો, વિચારજો, અને આ બધા જ મુદ્દાઓ વાસ્તવિક છે. વ્યવહારવાદ સાથે આનું કોઈ વ્યવહારવાદ સાથે જ લેવા દેવા છે, આદર્શવાદ પર અત્યારે ના જતા, આવું બધું થાય કહેવાતું થાય નહીં. અને હા, ગુજલીશ અને એવી સ્કૂલ પણ જોવું કે જે ગુજલીશનો સ્ટાફ અલગ હોય, એ જ જે અત્યાર સુધી ગુજરાતીમાં કરતો હતો એ જ પાછું ગુજલીશમાં આવે. પહેલી વસ્તુ તો કે એ જે શિક્ષકો છે એ સાત મિનિટ પોતાના વિશે ઇંગ્લિશમાં બોલી શકતા હોય, ગુજરાતીમાં, હિન્દીમાં અને ઇંગ્લિશમાં ત્રણેયમાં બોલી શકતા હોય. ઓકે, તમારા બાળકોની નોટ રોજ ચેક કરતા રહેજો. એટલા માટે નહીં કે તમે રોજ શિક્ષકને તોડવા બેઠા છો, એટલા માટે કે તમે એ વાતથી સભાન રહો કે નહીં, તમને ખબર છે કે તમારું બાળક શું ભણી રહ્યું છે. કેમ કે મેં આ જોયું છે કે બાળક, આપણે એ સ્થિતિમાં પહોંચી જઈએ કે એવું પણ ના કહી શકાય કે તમારા ટીચરે ખોટું લખાવ્યું છે, કારણ કે બાળકને શિક્ષક માટેનું માન ઉતરી જાય. That that we can't do. મેં પહેલાં જ કીધું, સભાન વાલી તરીકે આપણે આ ના કરી શકીએ. બીજું, એ ખોટું શીખતું રહેવું પણ ના થઈ જવા થઈ શકવા દઈએ. તો શું કરીએ? આની વચ્ચે કંઈક તો માર્ગ હશે. મોટે ભાગે એવું હોય છે કે આવી જે જે પ્રિન્સિપલ છે એમની સાથે સારી રીતે તમે વાત કરો તો એ તટસ્થ હોય છે અને આ વાત એ સમજે છે. કોઈ પણ વાત સારી રીતે જ કરવી જોઈએ. સારી રીતે વાત કરવું એને હું કોઈ ગુણ અવગુણ તરીકે નથી જોતી, હું એને એક સહજતા તરીકે જોઉં છું. પ્રામાણિકતા એ બહુ મોટી અચીવમેન્ટ નથી, માણસે હોવું જ જોઈએ પ્રામાણિક. એના માટે કોઈ તમારી નોંધ લે ના લે, it doesn't matter. Okay, does it? So thank you so much. આ વિડીયો થોડો લાંબો થયો, but it will work. Thank you. અને હા, ફેસબુક પર આટલા બધા મિત્રોએ જે કોમેન્ટ્સ આપ્યા છે અને આટલા બધા લોકોએ જે સમર્થન આપ્યું છે, સપોર્ટ આપ્યો છે અને તમે જે રસ દાખવ્યો છે, the way you are supporting me, the way you are listening me, the way you are caring me, thank you so much. I am so overwhelmed. Thank you.